ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો Sakshat Savita Bhag એક, Kiran પંચ્યાસી, પોઈન્ટ નંબર પાંચ ચાર. આજના કથાના પ્રસંગની અંદર પ્રથમનો તેતાલીસનું વચનામૃત એના પર વાત કરી. ભગવાનના એકાંતિક ભક્ત એ ચાર પ્રકારની મુક્તિની ઈચ્છતા નથી. ચાર પ્રકારની મુક્તિ કઈ? એક, ભગવાનના લોકમાં રહેવું, બીજું ભગવાનને સમીપે, ત્રીજું ભગવાન જેમાં રૂપ ધારવું, અને ચોથું ભગવાન જેવું સામર્થ્ય છે. ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો સકામ કહેવાય. એકાંતિક ભક્ત ઈચ્છા રાખે નહીં. કદાચિત એકાંતિક થઈ અને ઈચ્છા રાખે તો એટલી એમાં ખોટ ન્યૂનતા કહેવાય. સ્વામી કે ઈશ્વરીયમાં કાંઈ સુખ નથી. જેણે જેણે લીધું એને જુઓ, નામ કેનું આવ્યું? બસ, હા, આવ્યું નામ. ઈશ્વરીય મેળવવું કઠણ નથી, મળ્યા પછી એને પસાવવું ને એ કઠણ છે. સમજ્યા? મહારાજ એને ઈશ્વરીય આપ્યું હતું. શું કીધું? ચાર વસ્તુ નહીં કરવાની હો. ઝીણા વસ્ત્ર નહીં પહેરવાના, ડોશીની સભામાં વાતો નહીં કરવાની, થાળ નહીં જમવાના, અને કોઈના હૃદયમાં પ્રવેશ કરી જોવું નહીં કે આને કેવા ઘાટ થાય છે, આ ક્યાં બેઠો છે, એ જો આ ના પાડી તને એ જ આજ રહ્યું. જીવનો અનાદિકાળથી સ્વભાવ છે, ભગવાનને મોટા પુરુષ જે ના પાડે ને એ જ કરે. સમજો ને? નાનું બાળક હોય ને એને રોતો નહીં તો સાનો રે, રોતો તારે રોઈ રોઈ રાખતો તારે તો સાનો રે. શું હજી રો, હજી રો, હજી રો, યસ ભગત જય ભગત કરે, ઠેકડા મારો તમ તારે, હજી ઠેકડા મારો તો બંધ થઈ જાય.
એટલે અનાદિકાળથી જીવનો સ્વભાવ છે કે ભગવાન મોટા પુરુષ શાસ્ત્ર કે એમ નહીં કરવાનો, એનાથી વિરુદ્ધ હાલવાનો. આજકાલ નથી, અનાદિકાળથી માયા છે ને, માયા અનાદિ, જીવ ઈશ્વર માયા બ્રહ્મ પરબ્રહ્મ પાંચ વર્ષ અનાદિ છે, એમાં માયા અનાદિ છે, અનાદિકાળથી. જો અને ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો સકામ ભક્ત કહેવાય. સકામ ભક્તને અર્થાર્થી કીધો છે, નિષ્કામ ભક્તને જ્ઞાની કીધો છે. ભાગવતમાં ભાગવતમાં છે જો. એટલે ચાર ઈચ્છા ન રાખી, કેવળ એક ભગવાનની સેવાની ઈચ્છા રાખવાની. સેવાની ઈચ્છા રાખે તો એમાં ચારે વાના આવી જાય. ભગવાનના ધામમાં રહેવાય, ભગવાનની સમીપે, ભગવાનના જેવું રૂપ અને ભગવાન જેવી સામર્થ્ય. વડતાલના આઠના વચનામાં કીધું, દેવને પૂજવાને તત્પર થયો હોય એ દેવ સરખો પવિત્ર થાય ને ત્યારે ભગવાન એની સેવા અંગીકાર કરે. એમ આપણે ભગવાનની પાસે ક્યારે રહેવાય? એના જેવા થાય ત્યારે. હા, નિર્વાસનિક, જેમ ભગવાન નિર્વાસનિક એમ આપણે નિર્વાસનિક થઈને ત્યાં છે. જો થોડી ઘણી વાસના હોય ને તો પછી ત્યાંથી કાઢી મૂકે. પ્લેનમાં જતા હોય ને, હા, બે હજાર કિલોમીટર હોય, કલાકનો કાપતો હોય બે હજાર કિલોમીટર, એમાંથી ભગવાન બારી ખોલી આવવા દીધો, બસમાં બારી ખોલી નાખે. એ ભક્ત ઈચ્છા નથી રાખતો તોય ભગવાન એ ભક્તને પોતાના સુખને પમાડે છે, બળાત્કારે કરી એ સુખ આપે છે, જો પોતાની પાસે રાખે છે. નિષ્કામ ભક્તની સેવા અને સકામ ભક્તની સેવા જોઈ. સકામ ભક્તની સેવા શ્રી હરિ પરહરે દૂર, જાણે માઇક સુખ માગશે જીવ જડ બુદ્ધિ જરૂર. માઇક સુખ માગે, જીવ માગી માગીને શું કરે? આ લોકનું માગે, દેહનું ન માગે. ભગવાન મોટા રાજી થાય તો હું કે માગ માગ આ લોક તો એવું માગતા કોકને જ આવડે, સમજ્યા ને, સમજ્યા ને.
કેને માગ્યું? જસુબાઈએ. મારે ઘેર રહે સંત સામટા નિત્ય તમારા ગુણ ગાય. જો તો ઓલી સાધુ ઉતારે ઘાણ છે, પણ ઘાણ ક્યારે ભગવાન હોય ત્યાં સાધુ હોય ને, ભગવાન હોય ત્યાં લક્ષ્મી હોય, બધું હોય. ટૂંકી બુદ્ધિ વિસકરાની અને આની બુદ્ધિ વિશાળ. જો એટલે ભગવાનનો ભક્ત થઈ મારે ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો એ સકામ ભક્ત કહેવાય, એટલે ન્યૂન ભક્ત કહેવાય. એટલે ચાર પ્રકારની વાસના ટાળી ભગવાને ભજવાના. શું થયું? બલિરાજાએ શું માગ્યું? બોલો, શું કહેશો? મારે દરવાજે રહ્યો એમ કીધું. પણ એમ કીધું હોય મને તમારા શરણમાં રાખો તો રેત ને, તો બસ. મારે દરવાજે રહ્યો, આ બધું કહેવાય સત્પુરુષનો સમાગમ ન કહેવાય. દરવાણી કોણ હોય? બોલો, શેઠ હોય અહીંયા? ન હોય. જો ત્યાં તો પગી જ હોય. ભગવાન ત્યાં માગ્યું. જો એમ કીધું હોત કે મને તમારા શરણમાં રાખો તો ભગવાનના શરણમાં રાખત. સ્વામી કે ગુણાતીતાનંદ સ્વામી કે સાધુ સમાગમ હોય તો જ હરખું માગતો આવડે, નકર જીવ માગી માગી ના લોકનું માગે. સમજે ને? પરલોકનું કોક જ માગે, કોઈને જોતું જ નથી. બોલો, ભગવાનના કોઈ ગ્રાહક થાય? ભગવાનના સુખ સ્વામી બાપા કે મેદાનમાં મૂકે છે. બોલો, કોણ લઈ જાય? કોણ ગ્રાહક થાય? નિર્વાસની ભક્તો હોય એ. હા, કુંતાજીએ માગ્યું છે, જોયું? દુઃખ માગ્યું, જોયું? જોયું? શા માટે? કે દુઃખની અંદર ભગવાન ભજાય, સુખમાં ન ભજાય. હા, દુઃખમાં ભગવાન ભજાય, સુખમાં ભગવાન ભજાય તો એ જ્ઞાની પુરુષ કહેવાય, એ જનક રાજા કહેવાય. હા, સમજ્યા ને? એ શું કહેવાય? ઝાડ કાતણી માછલું, ઝાડમાંથી માછલા કાપતા જાય.
એ ખેસર કહેવાય આકાશમાં. હા, બીજાને લઈ જાય પંખીને. હાથી છે ને, એના પાંખમાં પંખીઓ આવે ને, અનલ પક્ષી, દહ દહ હાથી પોતાના બે પાંખમાં બે હારીને ઉપર ઉડી જાય. એમ એવા પુરુષ આ પૃથ્વી પર આવે નહીં, અને આવે તો અનેક જીવને બ્રહ્મરૂપ કરીને અક્ષરધામમાં લઈ જાય. ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો સકામ કહેવાય. માટે નિષ્કામ એવા ભગવાનના ભક્તો એની સેવા સમાગમ કરી પોતામાં કાંઈક ન્યૂનતા હોય એ ટાળવી. જો છેવટ આખો કેસ હાલ્યો એને સુકદવા જજમેન્ટ. નિર્વાસનિક ભગવાનના ભક્તો હોય એને સંગે રહી અને બધા વાસના ટાળી અને નિર્વાસનિક થવું જોઈએ. ભક્ત નથી ઈચ્છતો તોય ભગવાન બળાત્કારે કે સુખને પમાડે છે, નથી ઈચ્છતો તોય, સમજો ને. અને એવા નિષ્કામ ભક્તને ભગવાન પોતાની સેવામાં રાખે છે. હે બોલો. સેવા મુક્તિ ગમ્યતામ, એટલે મન, કર્મ અને વસનથી. હા, મનથી ભગવાનને મોટા પુરુષ એમાં નાસ્તિક પણ આવવા દેવું નહીં. દેહ કરીને એની સેવા કરી, વસને કરીને એની આજ્ઞામાં રહેવાનું. એટલે મન, કર્મ અને વસન ત્રણ આવી ગયા. સમજો ને? નાસ્તિક પણ ક્યાંથી આવે? મનમાંથી આવે. અને નાસ્તિકનો સંગ મહારાજે પ્રથમના અડસઠમાં કહ્યું, એનો સંગ એના શાસ્ત્ર સાંભળવાથી નાસ્તિક પણ આવે છે. આસ્તિકપણાનો હેતુ સદગ્રંથ એને સાંભળવાથી આવે છે, એનાથી આવે છે. બોલ. એટલે ચાર પ્રકારની મુક્તિ ખબર પડી ને? જોયું, ભગવાનના લોકમાં રહેવું, ભગવાનની સમીપે, ભગવાનના જેવું રૂપ અને ભગવાનના જેવી સામર્થ્ય.
એની ઈચ્છા રાખે તો સકામ કહેવાય, એ ઈચ્છા ન રાખે તો નિષ્કામ ભક્ત કહેવાય. નિષ્કામ ભક્ત ભગવાનને બહુ ગમે છે. સકામ ભક્ત શું કરે શું વાગે કંઈ નક્કી ન કહેવાય, સમજ્યા ને? ખાલી કોથળો ને એમાંથી પાંચેરી હોય, ખાલી કોથળો ને ખાલી કોથળો એમાં પાંચેરી. એટલે વાણ એટલે વાણી મારી કૂતરાને કે હું તો ખાલી કોથળો હતો કે ખાલી કોથળામાં કામ કરવા નાખે, ખોટું બોટું કરી અને કર્યું ઘા બેસા કરાય. એમ સકામ ભક્ત છે ને ગોટો ફાળી પાંચેરી મારે, એ ભગવાન કદાચ ઊંઘમાં હોય ને જાગી જાય, ધડકી જાય, શું આવ્યો આ? ઊંઘમાં તો ન હોય કદાચ જ ક્યારે ઝોલું ખાઈ જાય. એટલે પ્રથમ પ્રકરણનું તેતાલીસ વચનામૃતના હરિવાક્ય સુધા સિંધુ હતા. બહુ સરસ સમજે કેમ ભગવાન પાસે રહેવું, શું એની મરજી એ જાણવી. જે સમયે જેવી ભગવાનની મરજી કરવી એ શ્રેષ્ઠ કહેવાય. કે ટાણે કેમાં ભગવાનનો રાજીપો છે, બોલો ભગવાનનો રાજીપો કે સમય શેમાં છે? જો એ જાણવું, નાનું બાળક હોય ને એને ખબર પડી જાય, સમજ્યા? તો આપણે તો ભાભા થઈ ગયા, ગાભા કરી નાખ્યા. કોઈ હોય ને બાળક, મમ્મી તૈયાર કરે, નવરત હવે કપડાં પહેરાવે, અંધણ કરે, પાંચથી પછી પાડી દે, પપ્પા જાય, પપ્પાને લાલ નાખ્યું હોય ને તો સેટ ઊભું રહી જાય. હમ થોડી આંખ ફેરવે ને લાલ તો છોકરો ઊભો રહી જાય. ઓલી મમ્મી કે જા જા તોય ન જાય. પછી શું કરે ખબર છે ને? પ્રેમ રસ, આવો બેટા આવો, આવો બેટા એમ કરે ને પ્રેમ રસ આવે ને આંખમાં હાડી મૂકી ખોળામાં કરી જાય, સમજ્યા ને? એ પ્રેમ કહેવાય, સમજ્યા ને? હળી મૂકીને જઈ જાય. જો એ નાના બાળ ખબર, આપણને ખબર ન પડે, પણ આપણે ખબર રાખવી જ નથી. હાલવા જોઈએ જે હાલે ગા બાર વાગે બપોર હાથી છોડી નાખવાના, પછી કેટલું હાલ્યું કેવું હાલ્યું એ કંઈ જોવાનું હોય નહીં. હા, હાથી હાંકવાનો, કળિયું હાંકવાનું, પણ રાપ કાઢી નાખવાની, રાપ એને હાંકવાનો.
હમ ખબર પડે ને? કળિયું હોય ને એમાં રાપ હોય તો ખડ પાડી નાખે, એ ખાલી હાંકી દે, રાપ કાઢી નાખે એટલે હાલે. બોલો, એટલે જે સમયે જેવી ભગવાનની મરજી છે, શું છે એ જાણવું એ ભક્તનું એકાંતિકનું નિર્વાસનનું લક્ષણ છે. બોલો સહજાનંદ.